નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો rypy e learning હબમાં આપનું સ્વાગત છે. આજના લેક્ચરની અંદર આપણે કાર્ય ઉર્જા પાવર ચેપ્ટરના જેડબલઈના સ્પેશિયલ એમસીક્યુ જોઈશું. મિત્રો, આ જોવાનું ભૂલશો નહીં. આપણે એમાં પણ ઘણા બધા એમસીક્યુ હોય તો આપણે અલગ અલગ પાર્ટ પાડેલા છે. તો આ લેક્ચરની અંદર આપણે JEE special M C Q part one જોઈએ છીએ. એમ દળનો એક ગોળો વી વેગથી ગતિ કરે છે. આવી રીતે આ ગોળો છે એમ દળનો વી વેગથી મિત્રો ગતિ કરે છે. આ ગોળો તેના જેવા જ બીજા એમ દળના ગોળા સાથે અસ્થિતિસ્થાપક સંઘાત અનુભવે છે. બીજો ગોળો મતલબ આ સ્થિર છે. સંઘાત બાદ પ્રથમ ગોળો તેની મૂળ ગતિની મૂળ દિશા સાથે લંબ રૂપે, સંઘાત બાદ આ જે ગોળો હતો એ વી બાય રૂટ થ્રી વેગથી ગતિ કરી જતો હોય તો બીજા ગોળાનો વેગ શોધો. તો મિત્રો, આ ગોળાનો વેગ કેટલો? તો આમનો વેગ અત્યારે આપણે વી વન છે, બરાબર? આ વી ટુ ઝીરો છે. વી વન કેટલા? વી લઈએ, આ વી વન ડેશ લઈએ છીએ અને વી ટુ ડેશ આપણે મેળવવાનું છે મિત્રો. તો વેગમાન સંરક્ષણ નિયમ લગાડીએ છીએ. એમ વી વન તો એમ વી વત્તા આમનું વેગમાન zero, M V one dash, V one ડેશને બદલે વી બાય રૂટ થ્રી. હવે અહીંયા છે ને મિત્રો, આ એક્સ અક્ષની દિશામાં ગતિ કરે છે એટલે આઈ કેરેટ લઈએ છીએ અને આ લંબ રૂપે જાય છે એટલે જે કેરેટ છે. વત્તા આ જે આ ગોળો બીજો છે એનું શું લઈ લઈએ છીએ? એમ વી ટુ ડેશ સદિશ, સદિશ સ્વરૂપે જોવાનું છે. હવે બધી બાજુથી એમ કોમન કાઢી ઉડાડી દઈએ. V I caret is equal to V by root three J caret plus V two dash સદિશ. હવે વી ટુ ડેશ સદિશને કર્તા બનાવીએ. V two dash is equal to શું આવશે મિત્રો? V I caret minus V by root three J caret. આનું મૂલ્ય મેળવવું હોય ને મિત્રો, તો આવું થાય: V square plus V by root three square, minus હોય પણ એનો સ્ક્વેર પ્લસ થઈ જશે, એટલે V square plus V square by three. Three લસા લઈએ તો three V square V square એટલે four V square by three square રૂટની અંદર two V upon root three. આ મિત્રો બીજા ગોળાનો વેગ આવશે. Okay, two V by root three, એટલે આપણો આન્સર આવશે એ. ત્યાર પછી નેક્સ્ટ બીજો પ્રશ્ન, સમક્ષિતિજ ઘર્ષણ રહિત સપાટી પર ગતિ કરતો એમ દળનો બ્લોક કે બળ અચળાંક ધરાવતી સ્પ્રિંગ સાથે સંઘાત અનુભવે છે. આવી રીતે મિત્રો સ્પ્રિંગ છે, અહીંયા પદાર્થ ગતિ કરે છે, ગતિ કરતો કરતો આ સ્પ્રિંગ સાથે સંઘાત અનુભવે છે. બ્લોક સ્પ્રિંગને એલ જેટલી દબાવે છે, તો સંઘાત બાદ બ્લોકનું મહત્તમ વેગમાન કેટલું? તો બ્લોકની ગતિ ઉર્જાનું સ્થિતિસ્થાપકીય સ્થિતિ ઉર્જામાં રૂપાંતરણ થાય. બ્લોકની ગતિ ઉર્જા શું છે? One half M V square, one half K X square આવે, પણ અહીંયા એક્સને બદલે એલ જેટલી દબાઈ છે એટલે કે એલ સ્ક્વેર આવશે. અહીંયા વેગમાન શોધવાનું કીધું છે ભાઈઓ બહેનો, તો ઉપર નીચે એમ વડે હું ગુણું છું તો ટુ એમ આવશે, one half K L square. હવે એ બાજુથી ટુ કેન્સલ થઈ જશે, એમ આ બાજુ આ પી સ્ક્વેર થઈ જશે વેગમાન, એટલે એમ આ બાજુ આવશે એટલે શું આવશે? M K L square. Square કાઢી નાખો એટલે સ્ક્વેર રૂટ આ એમ કે આવશે, જ્યારે સ્ક્વેર રૂટની બહાર એલ આવશે. અર્થાત આપણો આન્સર શું આવશે મિત્રો? સી આવશે. ત્યાર પછી ત્રીજો એમસીક્યુ ખૂબ ઇઝી છે. એક લાંબી સ્થિતિસ્થાપક સ્પ્રિંગને એક્સ જેટલી ખેંચતા તેમાં સંગ્રહ પામતી સ્થિતિ ઉર્જા યુ છે. તો યુનું સૂત્ર આપણી પાસે શું છે? One half K X square. Okay, જો તેને એન એક્સ જેટલી ખેંચવામાં આવે તો સંગ્રહ પામતી ઉર્જા કેટલી થાય? You dash બરાબર વન હાફ કે એક્સના બદલે શું આવશે? N x square. આ બંનેનો આપણે ગુણોત્તર લઈએ છીએ, તો સમીકરણ બે અને એકનો ગુણોત્તર લઈએ, U dash by U one half K N X whole square છેદમાં one half K X square. One half K one half K cancel થઈ જશે, N square X square X square X square ઉડી જશે, તો એન સ્ક્વેર you આવશે. You dash બરાબર એન સ્ક્વેર you, મતલબ આપણો આન્સર આવશે સી. ચોથું છે, સો કિલોગ્રામ દળના કિલોગ્રામ દળ ધરાવતા એક કણને શિરોલંબ ઉપર તરફ પાંચ મીટર પ્રતિ સેકન્ડના વેગથી ફેંકવામાં આવે છે. ગુરુત્વાકર્ષણ બળ વડે કણ ઉપર જાય તે દરમિયાન થતું કાર્ય કેટલું? દળ છે સો ગ્રામ, કિલોગ્રામમાં કન્વર્ટ કરીએ તો પોઈન્ટ એક કેજી થાય. એમનો વેગ છે પાંચ મીટર પ્રતિ સેકન્ડ.
તો અહીંયા જુઓ, કાર્ય બરાબર ડેલ્ટા કે અંતિમ ગતિ ઉર્જા માઇનસ પ્રારંભિક ગતિ ઉર્જા. આ જે છે ને એ ફેંકવામાં આવે એટલે પ્રારંભિક વેગ થાય. જ્યારે ટોચ ઉપર જ્યારે પહોંચે ત્યારે વેગ જીરો થાય, એટલે અંતિમ ગતિ ઉર્જા જીરો થાય. માઇનસ વન હાફ, દળ કેટલું છે મિત્રો? પોઈન્ટ એક, અને પાંચનો વર્ગ એટલે પચીસ, તો બે પોઈન્ટ પાંચ ભાગ્યા બે એટલે એક પોઈન્ટ પચીસ થશે, તો માઇનસ એક પોઈન્ટ પચીસ જૂલ. તો કયો જવાબ આવશે? એ આન્સર આવશે. નેક્સ્ટ, સોળ કિલોગ્રામ દળનો એક બોમ્બ સ્થિર સ્થિતિમાં અચાનક ચાર કિલોગ્રામ અને બાર કિલોગ્રામ દળના બે ટુકડામાં વિભાજિત થાય છે. હવે બોમ્બ સ્થિર છે તો બોમ્બનું વેગમાન એમ વી લઈએ અને બે જે ટુકડા થાય છે એમનું વેગમાન M one V one plus M two V two. તો બાર કિલોગ્રામ ટુકડાનો વેગ ચાર મીટર પ્રતિ સેકન્ડ હોય એટલે બીજા ટુકડાનો વેગ, તો બીજા ટુકડાની ગતિ ઉર્જા શોધો. ચલો, તો બોમ્બ સ્થિર છે એમ, પહેલાંનું દળ છે ચાર, બરાબર, બે ટુકડા બાર કિલોગ્રામ ટુકડાનો વેગ, તો આ વી વન છે, આ બાર છે, બાર કિલોગ્રામનો વેગ આપ્યો છે ચાર, તો પહેલાંનો વેગ શોધવાનો મતલબ એવો થાય. તો આપણે બાર ચોક અડતાલીસ માઇનસ અડતાલીસ આ બાજુ આવી જશે, માઇનસ થઈ જશે, V one is equal to minus bar metre પ્રતિ સેકન્ડ સ્ક્વેર. હવે એમની ગતિ ઉર્જા તો one half M one V one square, one half M one કેટલા છે મિત્રો? બીજો ટુકડો એટલે ચાર કિલોગ્રામનો ટુકડો છે એટલે ચાર વી વન સ્ક્વેર, તો એનો વર્ગ એટલે ધન થઈ જશે મિત્રો, તો બે બારનો વર્ગ એકસો ચુમ્માલીસ ગુણ્યા બે એટલે કેટલા થશે? બસો ને અઠ્યાસી જૂલ થશે. એટલે આપણો આન્સર આવશે સી. ચલો મિત્રો, છઠ્ઠો જોઈએ છે. એક્સ દિશામાં ટુ વી જેટલી વેગથી ગતિ કરતો, એટલે એક્સ દિશામાં એટલે આ બાજુ આવી રીતે ગતિ કરે છે, એમ દળ છે, વેગ છે ટુ વી. બીજો વાય દિશામાં ગતિ કરે છે એટલે ઉપર તરફ, દળ ટુ એમ છે, વેગ વી છે, બંને ભેગા મળે છે, બરાબર, અસ્થિતિસ્થાપક સંઘાત થાય છે. તો ઉર્જામાં કેટલો ફેરફાર થાય છે? તો જો મિત્રો આ છે એક્સ દિશામાં, એટલે શું આવશે? Two M V I caret plus two M V J caret, બંને ભેગા થાય એટલે એમ અને M three M V dash લઈએ છીએ, તો એમ એમ બધી બાજુથી કેન્સલ થશે, થ્રી છેદમાં એટલે વી ડેશ શું થશે? ટુ બાય થ્રી, બરાબર V I caret plus two by three V J caret. હવે આપણે વી ડેશને કર્તા બનાવી દઈશું, તો વી ડેશ શું આવશે?
ચાલો, V dash two by three V I plus J. આનું મૂલ્ય મેળવવું હોય તો બરાબર મૂલ્યમાં શું આવશે? ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ, એટલે અહીંયા રૂટ ટુ થઈ જશે, સ્ક્વેર રૂટમાં one square plus one square. હવે આનો મારે વર્ગ કરવો છે, વી ડેશ સ્ક્વેર, એટલે કેટલા આવશે મિત્રો? Four by nine into two V, આવું થઈ જશે. ઓકે, પ્રારંભિક ગતિ ઉર્જા શોધીએ છીએ. શરૂઆતની કુલ ગતિ ઉર્જા કેટલી? તો વન હાફ, પહેલાંની ગતિ ઉર્જા એમ, આની ગતિ ઉર્જા વી સ્ક્વેર એટલે ફોર વી સ્ક્વેર થાય, તો ઉડી જાય તો શું આવે મિત્રો? ટુ એમ વી સ્ક્વેર. જ્યારે આની ગતિ ઉર્જા શોધીએ તો શું થાય? વન હાફ એમને બદલે ટુ એમ, બરાબર, અને વી સ્ક્વેર, તો શું આવશે? વત્તા ટુ ટુ ઉડી જાય તો એમ વી સ્ક્વેર, એટલે થ્રી એમ વી સ્ક્વેર થાય. જ્યારે અંતિમ ગતિ ઉર્જા વન હાફ એમને બદલે થ્રી એમ છે અને વી ડેશ સ્ક્વેર એને બદલે કેટલા છે? Four by nine two V છે. આમનું આપણે સાદુરૂપ આપીએ તો કેટલા થશે મિત્રો? અહીંયા ઉડી જશે એટલે four by three M V થશે. હવે ગતિ ઉર્જાનો અંશ એટલે અંતિમ ગતિ ઉર્જા માઇનસ પ્રારંભિક ગતિ ઉર્જા છેદમાં પ્રારંભિક ગતિ ઉર્જા, four by three M V minus three M V, બરાબર, સ્ક્વેર આવશે. અહીંયા સ્ક્વેર આવશે ને, અહીંયા આપણે સ્ક્વેર કરવો પડશે. ચાલો, છેદમાં થ્રી એમ વી સ્ક્વેર. તો એમ વી સ્ક્વેર બધી બાજુથી કોમન કાઢી ઉડાડી દઉં છું, બરાબર છે. અહીંયા શું આવશે? કે આઈ, કે આઈ વધારે છે એટલે કે આઈ પહેલાં આવશે, તો આપણે ધનમાં લખી નાખશું. ત્રણ તારી નવ, ચારમાંથી નવ જશે એટલે ફાઈવ બાય થ્રી ઉપર નાઇન, એટલે five by three upon three into સો ટકા, બરાબર છે. એટલે ત્રણ છેદમાં આવશે તો પાંચસો ભાગ્યા નવ થશે. એટલે સ્વાભાવિક છે કે પાંચસોના દસ ભાગ પડે એટલે કેટલા થાય મિત્રો? પાંચસોના જો અહીંયા છેદમાં દસ હોય, બરાબર છે, તો પચાસ ટકા થાય, પણ દસ કરતાં ઓછું છે એટલે પચાસ કરતાં સહેજ વધારે આવે, એટલે કેટલા થાય? છપ્પન ટકા. એટલે ઘણીવાર આમ ભાગાકાર નહીં કરવાનો, સીધું જ આ રીતે લઈ લેવાનું છે. નેક્સ્ટ, એક માધ્યમમાં એમ બરાબર દસની માઇનસ બે ઘાત કિલોગ્રામ દળનો એક પદાર્થ ગતિ કરે છે. વી બરાબર માઇનસ કેવી સ્ક્વેરનો ઘર્ષણ બળ અનુભવે છે. તેની પ્રારંભિક ઝડપ વી જીરો દસ મીટર પ્રતિ સેકન્ડ છે. જો દસ સેકન્ડ પછી તેની ગતિ ઉર્જા one by eight M V zero square છે, તો કેનું મૂલ્ય કેટલું?
ચલો, અંતિમ ગતિ ઉર્જા કેટલી છે? One half M V square is equal to one by eight M V zero square. તો એમ કેન્સલ, બરાબર? અહીંયા ઉડી જાય એટલે ફોર આવી જશે. તો વી જીરો સ્ક્વેર કેટલા થશે મિત્રો? વી જીરો સ્ક્વેર બરાબર ફોર આ બાજુ આવી છે, એટલે ફોર વી સ્ક્વેર થશે. હવે પ્રારંભિક ઝડપ તો આપેલી છે, દસનો વર્ગ સો છે, ફોર વી સ્ક્વેર એટલે વી સ્ક્વેર બરાબર પચીસ, તો વી બરાબર કેટલા થાય? પાંચ મીટર પ્રતિ સેકન્ડ. બરાબર? આપણને આ ઝડપ મળી ગઈ છે. હવે આના ઉપરથી શું આવશે? ઘર્ષણ બળ અહીંયા એફ આવશે. ચલો, F is equal to minus K V square, બરાબર? કેનું મૂલ્ય આપણે શોધવાનું છે, તો એફ બરાબર M A minus K V square. અહીંયા શું આવશે? D V by D T is equal to minus K V square. D T આ બાજુ, વી સ્ક્વેરને આ બાજુ લઈ લઈએ છીએ, one upon V square D V અને માઇનસ કે ડીટી. તો એમ કોમન, એમ છે દસની માઇનસ બે ઘાત, સંકલન કરીએ one upon V square. One upon V સ્ક્વેરનું સંકલન શું આવે? માઇનસ વન અપન વી. અને વેગ કેટલો છે મિત્રો? શરૂઆતનો વેગ દસ, દસથી પાંચ into D V, minus K common, સંકલન ડીટી. સમયગાળો મિત્રો કેટલો છે? દસ સેકન્ડ પછી, એટલે જીરોથી દસ આવશે. ઓકે, તો માઇનસ દસ કોમન, આનો આવશે વન અપન વી, દસથી પાંચ માઇનસ કે અને એનું ટી જીરોથી દસ. ચલો, આ દસની માઇનસ બે ઘાત છે મિત્રો, તો દસની માઇનસ બે ઘાત, ચલો આ કાઢી નાખીએ, માઇનસ દસની માઇનસ બે ઘાત એકના છેદમાં પાંચ પ્લસ એકના છેદમાં દસ. પહેલાં ઉપરની કિંમત મૂકવાની, માઇનસ કરી નીચેની કિંમત મૂકવાની એટલે પ્લસ થઈ જાય, માઇનસ કે ઇન્ટુ ટેન. દસની માઇનસ બે ઘાત, દસ લસા તો બે અહીંયા ગુણાય, માઇનસ બે વત્તા શું થઈ જશે મિત્રો? અહીંયા એક is equal to minus K અને દસ. તો અહીંયા શું થઈ જશે મિત્રો? આ દસ છેદમાં આવે છે, આ માઇનસ વન એટલે છેદમાં સો, minus one is equal to K minus K. તો કે is equal to કેટલા આવે મિત્રો? આ દસની બે ઘાત ઉપર છે, દસની માઇનસ ચાર ઘાત આવશે કિલોગ્રામ પ્રતિ મીટર. આન્સર આવશે સી.
નેક્સ્ટ આઠમું, એક કિલોગ્રામ દળ ધરાવતા એક કણ પર એફ બરાબર સિક્સટીનું સમગ્ર આધારિત બળ લાગે છે. જો કણ સ્થિર સ્થિતિમાંથી શરૂ કરે તો પ્રથમ એક સેકન્ડમાં બળ વડે થતું કાર્ય કેટલું? તો એફ બરાબર સિક્સટી, એફ બરાબર એમ એ ઇન્ટુ સિક્સટી, આ એક કિલોગ્રામ મૂકો, આ પ્રવેગ છે સિક્સટી, બરાબર. પ્રવેગ એટલે આપણે ડીવી બાય ડીટી લઈ લઈએ. ડીવી બરાબર સિક્સટી ઇન્ટુ ડીટી, તો સંકલન ડીવી, સંકલન સિક્સટી ડીટી, તો અહીંયા શું આવશે? વેગ આવશે. અહીંયા six T square by two, okay, તો થ્રી ટી સ્ક્વેર આવશે. ટી બરાબર એક લઈ લો, વી બરાબર થ્રી આવશે. હવે કાર્ય બરાબર ગતિ ઉર્જામાં ફેરફાર, પ્રારંભિક ગતિ ઉર્જા ઝીરો, વન હાફ એમ એક, સ્ક્વેર ત્રણનો વર્ગ નવ, બરાબર નવ ભાગ્યા બે, ચાર પોઈન્ટ પાંચ જૂલ. ઓકે, એટલે આન્સર આવશે એ આવશે. જોઈ લો મિત્રો. ત્યાર પછી નવમો, ત્રણ કિલોગ્રામના પદાર્થ પર અચળ બળ લાગ લાગતા તેનું સ્થાનાંતર મીટરમાં આટલું થાય છે, તો બે સેકન્ડ વડે થતું કાર્ય કેટલું? એસ બરાબર one by three T square. ચાલો પહેલાં તો બે સેકન્ડમાં સ્થાનાંતર કરીએ, પછી બળ શોધી લઈશું. તો બેનો વર્ગ ચાર, ચારના છેદમાં ત્રણ મીટર મળી ગયું. હવે હું સ્થાનાંતરનું વિકલન કરું છું, ડીએસ બાય ડીટી એટલે વેગ, તો one by three two T આવશે, બરાબર. ફરીવાર વિકલન કરું તો પ્રવેગ આવશે ટુ બાય થ્રી. તો કાર્યનું સૂત્ર આપણી પાસે શું છે મિત્રો? કાર્ય બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર, એફ બરાબર એમ એ ઇન્ટુ એસ, દળ છે ત્રણ કિલોગ્રામ, પ્રવેગ છે ટુ બાય થ્રી, સ્થાનાંતર છે ફોર બાય થ્રી, તો કેન્સલ થશે, આઠના છેદમાં ત્રણ જૂલ. ઓકે, એટલે આન્સર આવશે ડી. દસમો છે, લાંબી સ્પ્રિંગને જ્યારે બે સેમી ખેંચવામાં આવે ત્યારે તેમાં સંગ્રહિત ઉર્જા યુ છે. જો સ્પ્રિંગને આઠ સેમી ખેંચવામાં આવે તો તેમાં સંગ્રહિત સ્થિતિ ઉર્જા કેટલી? તો જોઈએ મિત્રો, યુ બરાબર one half K X square, તો આપણે આવું લખી શકાય, U one upon U two is equal to X one by X two whole square. તો શરૂઆતમાં you one કેટલા છે મિત્રો? યુ છે. You two શોધવાના છે. વન હાફ બે સેમી, આઠ સેમી છે, તો એકના છેદમાં ચાર થાય. એકના છેદમાં ચારનો વર્ગ કેટલો થાય?
એકના છેદમાં ચારનો વર્ગ એકના છેદમાં સોળ, ક્રોસ ગુણાકાર કરો, you two બરાબર સોળ યુ થાય મિત્રો. ઓકે, એટલે આન્સર આવશે ડી. મશીન વડે એમ દળના એક કણને ગતિ આપવામાં આવે છે જે અચળ પાવર કે વોટ વાપરે છે. જો કણ સ્થિર સ્થિતિમાંથી શરૂ શરૂઆત કરે તો કણ પર લાગતું બળ ટી સમયે કેટલું થાય? તો જો મિત્રો, પાવર બરાબર શું થાય? ડબલ્યુ બાય ટી, માટે પીટી બરાબર ડબલ્યુ થાય. ડબલ્યુ બરાબર ગતિ ઉર્જા one half M V square into P T. આપણે છે ને મિત્રો, લાગતું બળ ટી સમયે કેટલું થાય અને બળનું સૂત્ર આપણે મેળવવું છે. તો પહેલાં વી સ્ક્વેરના કર્તા બનાવો, two P T by M, square કાઢી નાખો, two P by M into T raise to one half. હવે હું પ્રવેગ લાવું છું તો વેગનો વિકલન કરો એટલે શું થાય મિત્રો? પ્રવેગ થાય. તો અચળ વસ્તુ કોમન કાઢો, ટુ પી બાય એમ, અને આમનું વિકલન શું થશે મિત્રો? જેટલી ઘાત હોય એટલી આગળ આવશે, વન હાફ આગળ આવશે અને એક ઘાતનો ઘટાડો એટલે ટી માઇનસ વન હાફ થાય, ઓ પ્રવેગ થાય. ચલો, બળનું સૂત્ર છે તો આપણે શું કરીએ છીએ મિત્રો? એફ બરાબર એમ એ, બરાબર? દળની કિંમત છે એમ અને પ્રવેગની કિંમત શું આવશે મિત્રો? Root T P by M into one half T raise to minus one half. તો અંદર એમ ગુણી દઉં એટલે અંદર એમ સ્ક્વેર થઈ જાય, એટલે ટુ એમ પી બરાબર છે. અને અંદર વન હાફ ગુણી દઉં તો ફોર થઈ જાય, તો એમપી બાય ટી થાય, અંદર ફોર થઈ જશે જો સ્ક્વેર રૂટમાં કરીએ એટલે. અથવા વન હાફ આગળ લખીએ મિત્રો, two P M T raise to minus one half. Okay, one half. અને પી શું છે અહીંયા? પી અહીંયા પાવર કે છે એટલે કે મૂકી દઉં, એમ કે બરાબર છે, અને T raise to minus one half આવશે, two M K T raise to minus one half. જો હવે આપણે ટુ અંદર ગુણીએ છીએ, ટુ પીના બદલે કે મૂકીએ છીએ, વન હાફ એટલે ફોર થાય, T raise to one by four તો ઉડી જાય, M K by two into T raise to one half થાય. અહીંયા છે ધ્યાન રાખવાનું છે મિત્રો કે આ વન હાફ આગળ આવે એટલે ઘટેલા માઇનસ વન હાફ થાય, જ્યારે આપણે પ્લસ વન હાફ છે ને અહીંયા થોડી ભૂલ છે એટલે માઇનસ વન હાફ આવશે, તો આપણો આન્સર એ આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે જે આપણો ટોપિક ચાલ્યો છે એ NEET અને જેડબલઈમાં ખૂબ જ ઉપયોગી છે. તો જે વિદ્યાર્થીઓ સ્કોર કરવા માગતા હોય તે આપણા આ જે વિડીયો લેક્ચર છે એનું વારંવાર મિત્રો અભ્યાસ કરો, તો ચોક્કસપણે તમે સ્કોર કરી શકશો. Thank you મિત્રો.